થોડુંક આગળ ચાલ્યા એટલે બીજું ગામ આવ્યું. એ ગામની અંદર ગામનો એક નાનો છો રાજા હતો. ગામની પછવાડે કોટ બનાવતો હતો કે ભાઈ કોટ બનાવી એટલે ગામની અંદર કોઈ હિંસક પ્રાણીઓ, ચોર આવે નહીં. એટલે ત્યાં મજૂર લોકો કામ કરતા હતા. એટલે આ વાણીઓ તરસ લાગી એટલે મજૂર પાસે જઈને પાણી પીધું. આ દીકરી પાછળ જઈને પાણી પીધું અને આની પૂછ્યું કે ભાઈ શું કરો છો? મજૂરે કીધું કે બેન, અમારા ગામનો રાજા છે, કોટ બનાવે છે એટલે કોટ બનાવે છે. કે તમારા ગામનો રાજા મૂર્ખો છે, એનો કોટ પડી જશે. એટલે પેલો વાણિયો આ વાત સાંભળી એટલે વાણિયાને બહુ દુઃખ થયું કે આ છોકરાને એવું એકદમ ગોડી છે કે અત્યારથી આવું બોલે તો અમારો દાડો શું આવશે આ? એટલે એ સંધ્યા સમય થયો, પોતાના ઘેર પહોંચ્યો. વાણિયો ઘેર જઈને બેઠો એટલે નેહાકો નાખીને બેઠો. ડોશી કીધું કે કેમ ડોહા આટલો મોટો નેહાકો નાખ્યો, તમારી કોઈ વેવાઈ સેવાઈ નથી કરી? કે ના ના, સેવાઈ તો કરી સારી છે, પણ આ તારા દીકરાને એવું છે ને ગોડી આવી ઘરમાં. એટલે એ ભાઈએ કીધું કે હજી તો રસ્તામાં ચાલી આવે છે ને તમે એને ગોડી ગણો છો, તમને પહેલાથી ક્યાંથી ખબર પડી? કે સારું કે દિવસ ઉગ્યા તો તને કાલે ખબર પડશે. એ રાત થઈ, દિવસ ઉગ્યો એટલે દિવસના સામે સવારમાં એક ગોસ્વામી માધુકરી ફરવા આવ્યો, અલગ કરીને ઉભો રહ્યો. અલગ કરીને બે ત્રણ પુકાર પાડ્યા પણ કોઈ અમને કંઈ આપવા આવ્યું નહીં. એટલે ચોથો અલગ કરે એટલે પેલી દીકરી ઘરમાં થાય કે ભાઈ મારી પાસે કાંઈ નથી, હું તમને શું આપું? એટલે પેલી વાણીએ કીધું કે જો ડોશી તું કહેતી હતી ને કે તને કઈ ખબર તો અત્યારે આ તારો એનો વચન. એટલે ડોશી કીધું કે મહારાજ તમે ઉભા રહો, હું તમને આપું છું. એટલે એ બેની અને ચપટી આલી અને ડોશી આવીને કીધું કે બેટા વહુ, તને જે તારા પિતાએ કરિયાવરમાં જે વસ્તુ આપી છે લઈ અને તું તારો રસ્તો પકડ, તું તારા ઘેર જા, તું અમારા કામની નથી. એટલે કીધું કે ભાઈ આમાં તો મારું શું ગુનો થયો છે એટલે તમે મને ના પાડો છો? કે ગુનો તો તારા ગણાય શકે. તો કાલે રસ્તામાં આવતી હતી પેલો માણસ મરી ગયો અને કીધું કે તો મારા બાપના ખાડે મારી ગયો, એ તારે એવો શબ્દ બોલાય? હા કે મેં કીધું. અને બીજા નંબરમાં રાજા કોટ બનાવતો હતો અને કે રાજા ગાડો છે, કોટ પડી જશે, એ કીધું કે આ તો રાજા વાલે વજ્ર રીજે તો રાજા લે ખીજે તો ચોપડી ઉતારે કે, અને આપણે તો રહ્યા વાણિયા એટલે આપણે આવું બોલવરાય નહીં. આ ભાઈ પણ હું બોલી જઈ. સવારમાં મહારાજ આપણા ત્યાં બાજુ કરી ફરવા આવ્યા અને તે કીધું કે મારા ઘરમાં કોઈ નથી, હું શું આપું? એ મેં કીધું કે વાત સાચી છે.
પછી કીધું કે જુઓ, આ તમારો દીકરો કમાઈને ભેગી કરી છે પૂંજી કે મારા સાસરાએ? કે ના, તારા સસરાએ ભેગી કરી છે. તો કે બા, એમાં એને આપવાનો હક તમારો છે, અમારો નથી, એટલે હું ન આપી શકું. સાચી વાત છે. પછી બીજા નંબરમાં જે રાજા હતો એ કોટ બનાવતો હતો. આ જગતની અંદર, આ દુનિયામાં ગરીબોના છોકરા કેટલા ભૂખે ટળવળે છે, પગમાં પહેરવા ચંપલ નથી, શરીરે પહેરવા લુગડો નથી, અને કદાચ ગરીબોને અન્નદાન કર્યું હોત, કપડાં પહેરાવ્યા હોત, ચંપલ પહેરાવ્યા હોત, આ કીર્તિનો કોટ છે, કીર્તિનો કોટ કદાચ દિવસ પડે નહીં. અને આ કોટ તો ગમે તે તમે 100 વર્ષ થાય, 50 વર્ષ થાય કે 80 વર્ષ થાય કે 200 વર્ષ થાય, પણ પડવાનો, પડવાનો ને પડવાનો. એ વાત સાચી છે. પછી ત્રીજા નંબરમાં કે માણસ મરી ગયો ને તે બાપના કારણે મારે કીધું, આવું કહેવાય? કે હા, એ મેં કીધું કે દેખો, કોઈને પાંચ દીકરા છે અને એમનો બાપા પણ જીવતા છે, એ ઘરના ઓટલે બેઠા છે અને કોઈ સમાજનું કામ આવ્યું છે, ઘરનું કામ આવ્યું છે, એટલે દીકરા કહે છે કે બાપા ભલે ને બેઠા, આપણે કોઈ પૂછવું નથી, કે કરો ને આપણે જે કરવું એ કરો કે. એટલે પૂછવું નથી એનું કારણ શું કે એ જીવતા હોવા છતાં મરેલા છે. અને જે માણસને 100 વર્ષ મરી ગયા છે થયાને, અને કોઈ બી ગામની અંદર સારું કાર્ય કરવાનું છે અને એને યાદ કરે છે કે આજે ફલાણો ભાઈ હોત, આજે આ બાલસિંહ હોત તો અમારું કાર્ય સારું થાત. એટલે એ મર્યા નથી પણ જીવતા છે. બોલે સદગુરુ દેવ કી જય.
પેલા કે મારા કામ કરતો આવો આવ. દાડા ઘણા પડ્યા, 360 દાડા પડ્યા.